ભરૂચ તાલુકાના નવા શુકલતીર્થ ગામને સંપૂર્ણ કરજણ પંચાયતમાં સમાવિષ્ટ કરવાની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. ગતરોજ ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ભરૂચ તાલુકાના નવા શુકલતીર્થ ગામના સ્થાનિકોએ એક આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર ભરૂચ તાલુકા શુકલતીર્થ ગામમાં વર્ષ ઓગણીસો અડસઠમાં આવેલ પૂર બાદ નવા શુકલતીર્થ ગામમાં લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યા હતા, જ્યાં તેઓને જગ્યા ફાળવવામાં આવી હતી. જે બાદ ઓગણીસો સિત્તેરથી નવા શુક્લતીર્થના ગ્રામજનોને તેમની બાજુમાં આવેલ કરજણ ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ કરવામાં આવ્યા હતા. જો કે ચોપન વર્ષ થયા હોવા છતાંય નવા શુકલતીર્થ ગામના લોકો પંચાયતના દરેક લાભોથી વંચિત છે. ગ્રામજનોને ગ્રામ્ય કક્ષા અને કાયદાકીય કક્ષાએ કોઈ પણ પ્રકારનો લાભ નહીં મળતા ભારે મુશ્કેલીમાં મુકાયા છે. નવા શુક્લતીર્થના ગ્રામજનોએ તેમના સ્થાનિક લોકોને સભ્ય તરીકે તેમની પંચાયતમાં સ્થાન આપવાની પણ માંગ કરી હતી. નવા શુકલતીર્થ ગામને કરજણ પંચાયતમાં સમાવેશ કરવામાં આવ્યા હોવા છતાં તેઓ આજે પણ મતદાન સહિતના માળખાકીય અધિકારોથી વંચિત રહી ગયા છે. ત્યારે સંપૂર્ણ ગામના ગ્રામજનોને કરજણ ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ કરવામાં આવે તેવી માંગ કરી હતી.
અમારા અ, ગામને થોડી ઘણી સમસ્યા છે જેની રજૂઆત કરવામાં આવ્યા હતા. એમાંથી સૌથી પહેલી સમસ્યા એ છે કે ભાઈ, અમારા ગામની જે છે તેને અલગ પંચાયત આપવામાં આવે અને અલગ પંચાયત ના પણ મળે તો બાજુનું જે ગામ છે, પડોશી ગામ, તેમાં અમને એટલીસ્ટ ઇલેક્શન કરવા માટે અમારા બે સભ્યને ઊભા રાખી શકીએ અને અમે ઇલેક્શન કરી શકીએ એના માટેની અમને પરમિશન મળે એટલા માટે અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા. બીજી પણ ઘણી બધી નાની મોટી સમસ્યા છે ગામની, જેમ કે જીઈબીનું અમારે કનેક્શન લેવું હોય તો એ અમને મળતું નથી, કારણ કે જીઈબી વાળા એવું કહે છે કે ભાઈ, તમારી પાસે ડોક્યુમેન્ટ નથી, બરાબર? તો એ બધી નાની મોટી સમસ્યા છે, એને અમે રજૂઆત કરવામાં આવ્યા હતા. બીજું કે ભાઈ, લાઇટની પણ સમસ્યા છે અને ગામ વર્ષોથી બધા લોકો પોતપોતાની રીતના મેનેજ કરે છે અને પછાત જ કહેવાય કે એવું માનો તમે, કારણ કે જે ગામની અંદર પંચાયત ના હોય, જે ગામના સભ્ય ના હોય, જેને ગામને પંચાયતનું વોટિંગ કરવાની પરમિશન ના હોય, તો એ ગામ કેવી રીતના પ્રગતિ કરી શકે? તો એટલે જ રજૂઆત કરવામાં આવતા આવ્યા હતા કે ભાઈ, અમને પણ ગ્રામ પંચાયતની અંદર વોટિંગ કરવાની પરમિશન મળે કે જેથી અમારા કોઈ સભ્ય હોય એને અમે રજૂઆત કરીએ, સભ્ય આગળ સરપંચને રજૂઆત કરે, સરપંચ આગળ એમએલએને રજૂઆત કરે, તો એવી રીતના અમારી સમસ્યા જે ઉપરના લેવલના અધિકારી છે ત્યાં પહોંચે અને એનું નિરાકરણ આવે.